શાંતિકુંજ હરિદ્વારની જ્યોતિ કળશ રથયાત્રાનો માલપુર સહિત ગામે ગામ સ્વાગત. 2024થી 2026 2 વર્ષ સમગ્ર ગુજરાતભરમાં આ જ્યોતિ કળશ રથ પરિભ્રમણ કરશે. ગાયત્રી પરિવારના માલપુર તાલુકા સંયોજક હર્ષદભાઈ ઉપાધ્યાયના જણાવ્યા અનુસાર, ગાયત્રી પરિવારના જનક પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીએ 98 વર્ષ પહેલાં 1926માં વસંત પંચમીએ પ્રજ્વલિત દીપકના દિવ્ય સાનિધ્યમાં ગાયત્રી મહામંત્રની સાધનાનો શુભારંભ કરેલ. આ અખંડ દીપકના સાનિધ્યમાં તેઓએ 24 વર્ષ સુધી કઠોર ગાયત્રી તપશ્ચર્યા કરી. સમગ્ર માનવજાતના ઉજ્જવળ ભવિષ્ય માટે ગાયત્રી મહામંત્ર સાધના, યાજ્ઞેય જીવન તેમજ સંસ્કાર પરંપરા જાગૃત કરી. અનેક રચનાત્મક તથા સાધનાત્મક આંદોલનો ચલાવ્યા. આ અખંડ દીપક શાંતિકુંજ હરિદ્વાર ખાતે આજે પણ અવિરત પ્રજ્વલિત છે, જેને 2026માં 100 વર્ષ શતાબ્દી થવા જઈ રહેલ છે. આ 2026 પહેલાં 2 વર્ષ અગાઉથી ગુરુદેવ પંડિત શ્રીરામ શર્માજીની સમગ્ર માનવજાતના ઉજ્જવળ ભવિષ્ય માટેના વિચાર ક્રાંતિ, સાધનાત્મક તેમજ રચનાત્મક ગતિવિધિઓને જન જન જાગરણ હેતુ ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વારથી આ અખંડ દીપકની જ્યોતિમાંથી દિવ્ય કળશ સ્વરૂપે જ્યોતિ કળશ રથ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પવિત્ર જ્યોતિ કળશ રથયાત્રા અરવલ્લી જિલ્લામાં ભિલોડા, ધનસુરા, મોડાસા, મેઘરજ તાલુકાઓમાં ગામે ગામ પરિભ્રમણ બાદ 16 મે ગુરુવારે માલપુર પહોંચતા સૌએ ભવ્ય સ્વાગત પૂજન કર્યું. 16 મેથી 17 મે 2 દિવસ માલપુર તાલુકા ક્ષેત્રમાં ગામોમાં પરિભ્રમણનું આયોજન ચાલી રહેલ છે. દરેક ગામે ગામ ભવ્ય સ્વાગત, નગર યાત્રા તેમજ હરિદ્વારના સંતોના માર્ગદર્શનમાં માનવીય સેવા, સદગુણોના વિકાસના સંકલ્પ લેવા રહ્યા છે. આ સમગ્ર આયોજનમાં શાંતિકુંજના નિર્દેશ અનુસાર જયેશભાઈ બારોટ, શિવપ્રસાદ પાટીદાર, દિલીપજી ભૃગુ, કિરીટભાઈ સોની, હરેશભાઈ કંસારા વિશેષ ઉપસ્થિત રહી આ રથયાત્રાનું સંચાલન કરી રહેલ છે. અરવલ્લી જિલ્લામાંથી ભરતભાઈ ઉપાધ્યાય, ધર્માભાઈ પટેલ, સોમાભાઈ બારોટ, અશોકભાઈ ઉપાધ્યાય, અમિતાબેન પ્રજાપતિ સહિત અનેક સાધક ભાઈઓ બહેનો આ રથયાત્રામાં સેવા આપી રહ્યા છે. આ યાત્રા ગામે ગામ સફળ બનાવવામાં માલપુરના હર્ષદભાઈ ઉપાધ્યાય, નવીનભાઈ પંચાલ, મદનભાઈ શર્મા, સુરેન્દ્રસિંહ રાઠોડ સહિત અનેક ગાયત્રી પરિવારના ભાઈઓ બહેનોએ જહેમત ઉઠાવી.
આગામી ગુજરાતભરમાં આ જ્યોતિ કળશ રથ પરિભ્રમણ કરનાર હોય તેઓના જિલ્લામાં અગાઉથી તૈયારીઓ થઈ શકે તે માટે દરરોજ અલગ અલગ જિલ્લાના ગાયત્રી સાધકો આ પરિભ્રમણ જોવા આવી રહેલ છે. જે પૈકી આજ સંતરામપુરથી રામજીભાઈ ગરાસિયા, નાથાભાઈ ડામોર સહિત અનેક ભાઈઓ માલપુર ખાતે ઉપસ્થિત રહ્યા.
એવા શિવાજી મહારાજ અને ત્રીજો એમનો જન્મ હતો રામકૃષ્ણ પરમહંસ. જે જ્યોતિની ઉર્જા હતી એ ઉર્જાને એમાં સ્થાપિત કરી. પરમ પૂજ્ય ગુરુદેવે જ્યારે મહાપ્રયાણ કર્યો ત્યારે એમણે કહ્યું કે હું આ શરીર છોડીને જ્યારે જઈશ ત્યારે હું નિરાકાર થઈ જઈશ અને મારો આ આત્મા છે એ આ જ્યોતિની અંદર પ્રવેશીશ.
ખરેખર આ ધરતી પર ભગવાન આવ્યા, આપણે ઓળખી ન શક્યા. આજે ગુરુદેવે આ યોજના બનાવી, એમને અમલખેડામાં એમના ગુરુ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર્યું અને એમને 24 મહાપુરુષ કરવાનો સંકલ્પ કર્યો. એક પુરુષતન કરો એટલે 24 લાખ મંત્ર એક વર્ષમાં પૂરા થાય, એને એક પુરુષતન કરવામાં આવે અને 24 મહાપુરુષતન 24 વર્ષમાં કર્યા. 1958ની સાલમાં આ 24 મહાપુરુષતનનું એમને અનુષ્ઠાન પૂર્ણાહુતિ કરવા માટે મથુરામાં મોટો યજ્ઞ કર્યો અને કહેવાય છે કે 10 લાખથી વધુ લોકો આવ્યા હતા. રહેવાની ખાવાની તમામ નિઃશુલ્ક વ્યવસ્થા કરી હતી. મહાન યજ્ઞમાં કહેવાય છે કે એટલા લાખો કરોડો રૂપિયા ખર્ચાયા ત્યારે લોકો કમ્પ્લેન કરી કે આ બધા ખર્ચો આ એક વ્યક્તિ મહારાજ જાગ્યો છે અને કેટલા લોકોનો મહાન ખર્ચો કરી લોકોને ખરેખર લોકોની સેવા કરવી જોઈએ, એની જગ્યા પર જાઓ ને આ બધું અલગ અલગ પ્રકારની ઔષધિ અર્પિત કરે છે, એના કરતાં લોક સેવા કરવી જોઈએ. એના માટે કહેવાય છે કે ગુજરાત તે વખતના રાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણ હતા, હા, એ પોતે ઉપસ્થિત થયા અને ગુરુદેવને મળ્યા કે આપકી कंप्लेन मिली है कि आप कितने खर्च लाए, कितना सारा पैसा कहाँ लाए, हम किसकी काम करने के लिए आए। तो गुरुदेव ने बताया कि बाबूजी ये तो ठीक बात है, मेरी आंगन में सारा भारतवर्ष आ जाए तो इसकी सेवा करने में हमारा क्षमता है। એવો સમર્થ ગુરુ, ગાયત્રી તપોભૂમિ, અખંડ જ્યોતિ સંસ્થાન, મંડી અને છેલ્લે ગુરુજી પહોંચી ગયા. ક્યાં પહોંચ્યા? શાંતિકુંજ હરિદ્વારમાં, હિમાલયની છાયા, ગંગાની ગોદમાં, સપ્તઋષિ આશ્રમ પાસે શાંતિકુંજ ધામ બનાવ્યું. ચેતન સિદ્ધપીઠ, ભાવ સંવર્ધન, જ્ઞાન ગંગોત્રી અને જેના દ્વારા આખા વિશ્વભરમાં લગભગ કેટલા કરોડો, 48 કરોડથી વધુ લોકો આજે મોટા સાધક બન્યા છે. આજે ગામે ગામ આ જ્યોતિ કલશના રૂપમાં પરમ પૂજ્ય ગુરુદેવ કહેવાય છે કે 1926માં અખંડ જ્યોતિ સામે જે પુરસ્ચરણ કર્યા, મહાન તપસ્યા કરી, કઠોર તપસ્યા કરી અને સાથે સાથે તે જ વખતે વંદનીય માતાજી કે જેઓનો પણ જન્મ થયો. આજે એની જન્મ શતાબ્દીના આજે 98 વર્ષ થયા, 2 વર્ષ બાકી છે. 2026માં એની જન્મ શતાબ્દી આવે છે ત્યારે કોઈ ઘર બાકી ના રહે, કોઈ પરિજન ના બાકી રહે, ઘર ઘર અલખ જગાએંગે, હમ બદલેંગે જમાના, એ ગુરુજીનો દાવો છે. ગુરુજીને કહેવું છે કે તમે મને શું કરો, તમે મને સાકાર કરો, તમે સ્વાધ્યાય મંડળ, પ્રજ્ઞા મંડળ, યુવા મંડળની સ્થાપના કરો અને નિત્ય ગાયત્રી મંત્ર જપો. આપના જે ભગવાનને માનતા હોય ભગવાન સાથે બેસો, ગાયત્રી મંત્ર કરો અને ધીમે ધીમે આપના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો અહેસાસ થશે, નવો યુગની ચેતના થશે અને આપણો પરિવાર, આપણો સમાજ, આપણો રાષ્ટ્ર ફરીથી ઉન્નત બનશે. સશક્ત રાષ્ટ્રની સાથે સારી વિશ્વ વસુધા કુટુંબ બનશે. નવો યુગ લોકોને દેખાશે અને ખૂબ આ દુનિયામાં ફરીથી જેમ કહેવાય છે દૂધની નદીઓ વહેતી હતી એમ ફરીથી આપણો દેશ એક ક્રાંતિકારી કામ કરશે અને જગતગુરુ બનવાનો છે. એટલા માટે અમારા દરેક ભાઈઓ બહેનો સાવધાન બનીને આજથી નક્કી કરે, જ્યોતિ કળશ આગળ સંકલ્પ કરે કે
બધાનો પુષ્પ ચડાવી દો. બધાની ભાવના સાથે કળશ ભગવાનનું પૂજન છે. ચલો, આરતી પ્રગટાવી દો.
હારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ.
ગુજરાત ઝોન સહયોગી અને અમદાવાદ ઉપઝોન સંયોજક. આ જ્યોતિ કળશ રથ મૂળ હરિદ્વારથી જ્યોતિ કળશ આવ્યો અને એ કળશને પૂજન થઈ અને શામળાજી શક્તિપીઠથી 9/4/2024ના રોજ ગુજરાતનું ભ્રમણ કરવા માટે શરૂઆત કરી અને ગુજરાતના ભ્રમણ કરતાં કરતાં લગભગ અત્યારે 35 દિવસથી આ ગુજરાતના અરાવલી જિલ્લો, સાબરકાંઠા જિલ્લો, એના તહેસીલોની ગામની અંદર ફરે છે. અને એનો ઉદ્દેશ્ય એક છે કે આવનાર લોકોને જોડવા અને જે સુષુપ્ત અવસ્થામાં ગાયત્રી પરિવારમાં જે સંસ્થાનો છે એને જાગૃત કરવા અને સાથે સાથે એ કળશની ઉર્જા આખા ગુજરાતની અંદર પ્રસરે, પરમ પૂજ્ય ગુરુદેવનો સંદેશ ઘેર ઘર સુધી પહોંચી શકે, એક પણ વ્યક્તિ એક પણ ખૂણો બાકી ના રહે, એ અર્થે આ કળશ જ્યોતિ કળશ રથયાત્રા આજે ગુજરાતમાં પરિભ્રમણ કરી રહી છે. અને લગભગ 2026 સુધીમાં 12,000 કરતાં પણ ઉપર ગામડાઓમાં એ પરિભ્રમણ કરીને ગુરુદેવનો સંદેશ અને ગુરુદેવના આશીર્વાદ, પરમન્ય માતાજી અને અખંડ જ્યોતિ એ 1926ની અંદર જે પ્રજ્વલિત થઈ, માતાજીનો જન્મ પણ આગ્રામાં 1926માં થયો હતો, તો એ બંનેને પણ 2026માં 100 વર્ષ પૂરા થાય છે. તેની જન્મ શતાબ્દીનો સંદેશ અથવા એ ઉજવણી વખતે આમંત્રણ આપવા માટે આ જ્યોતિ કળશ આખા ગુજરાતમાં ફરવાનો છે, જેનું સમાપન દ્વારકામાં 2026માં થશે.
કોના દ્વારા આયોજન થયેલું છે આ જ્યોતિ કળશ યાત્રાનું?
આ આયોજન શાંતિકુંજ હરિદ્વારમાં શ્રદ્ધેય જીજી અને શ્રદ્ધેય ડૉક્ટર સાહેબ, આદરણીય ચિન્મય ભૈયા અને આખા શાંતિકુંજ પરિવાર દ્વારા આ આખું એ ગાયત્રી પરિવાર જે શાંતિકુંજ તીર્થ છે, જે શાંતિકુંજ હરિદ્વારની અંદર એક આશ્રમ છે, એના દ્વારા આનું આયોજન થયેલું છે.
ધન્યવાદ.